તમામ બાળકોને શિક્ષા મળી રહે તે હેતુથી સુરતના યુવાનોએ ખાસ અભિયાન શરૂ કર્યું છે. શિક્ષા ફોર ચેન્જ અભિયાન દ્વારા તમામ બાળકોને શિક્ષણ માટે ફ્રી પુસ્તકો આપવામાં આવશે. ત્યારે શિક્ષા ફોર ચેન્જ અભિયાન માટે સુરતમાં ત્રીસ સેન્ટરોની વ્યવસ્થા કરાઈ છે. સુરત પોલીસ કમિશનરના હસ્તે આ સેન્ટરોનો પ્રારંભ કરાયો હતો. તમામ બાળકોને શિક્ષા મળી રહે તે હેતુથી સુરતના યુવાનોએ ખાસ અભિયાન શરૂ કર્યું છે, જેમાં શિક્ષા ફોર ચેન્જ અભિયાન દ્વારા તમામ બાળકોને શિક્ષણ માટે ફ્રી પુસ્તકો મળશે. આર્થિક પરિસ્થિતિ નબળી હોવાથી ક્યારેક બાળકો શિક્ષાથી વંચિત રહી જાય છે અને આર્થિક પરિસ્થિતિને કારણે બાળકોને શિક્ષણ ન છોડવું પડે તે હેતુથી આ અભિયાનની શરૂઆત કરાઈ છે. શિક્ષા ફોર ચેન્જ અભિયાન માટે સુરતના ત્રીસ સેન્ટરોમાં વ્યવસ્થા કરાઈ છે, ત્યારે સુરત પોલીસ કમિશનરના હસ્તે આ સેન્ટરોનો પ્રારંભ કરાયો હતો.
मेरा नाम राहुल ठाकुर है और मैं इस ग्रुप का संस्थापक हूँ। ये ग्रुप बनाने की मकसद यही था कि N C E R T का एक रिपोर्ट आया था कि तीस से पैंतीस परसेंट बच्चे दसवीं के बाद पढ़ाई छोड़ देते हैं। तो हमारी संस्था ने एक काफ़ी टाइम से इस पे काम करने की सोच रहे थे। तो इस बार हमने क्या किया है कि आठवीं क्लास से लेकर बारहवीं क्लास के बच्चे यहाँ पे बुक जमा करें। जैसे कि आठवीं क्लास का बुक यहाँ आप जमा करते हैं तो आपको नौवीं क्लास का बुक मिलेगा विद बाइंडिंग।
મારું નામ લાલાભાઈ ભરવાડ છે.
લાલાભાઈ, કઈ ગ્રુપ સાથે જોડાયેલા?
આ અમારું શિક્ષા ફોર ચેન્જ ગ્રુપ છે.
આ કે- ક્યાંથી સ્થાપના અને કઈ રીતે વિચાર આવ્યો કે આ ગ્રુપ બનાવવાનો?
આ અમારું ફર્સ્ટ યર છે અને અમે ઘણી જગ્યાએ જોઈએ છે કે ઘણા ટેલેન્ટેડ એવા છોકરા હોય છે જે અ, ભણવા માટે એમની પાસે ચોપડીની અમુક જગ્યાએ તકલીફ પડતી હોય છે. તો એમને ઘણી જગ્યાએ જોઈને વિચાર આવ્યો કે આપણે આ ટાઈપનો એક નવો પ્રયોગ કરવો જોઈએ કે જેની અંદર ધોરણ આઠમાના ચોપડા ભણતા હોય તો એ ચોપડી અમને જમા કરાવી દે, અમે એમને નવમાના ચોપડા આપી દઈએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.